હિન્દુ સંસ્કૃતિમાં લગ્નને એક અનોખું મહત્વ આપવામાં આવ્યું છે, ત્યારે આજે કચ્છમાં 1100થી પણ વધારે લગ્ન યોજાવા જઈ રહ્યા છે. કચ્છમાં એક એવો સમાજ છે જે આજના દિવસે એટલે કે અંધારી તેરસના દિવસે લગ્ન યોજે છે. તો આ લગ્ન પાછળનું અને એક જ દિવસ લગ્ન યોજવા પાછળનું શું કારણ છે, આવો જાણીએ. ગુજરાતની સાંસ્કૃતિક વૈવિધ્યમાં એક અનોખું રતન છે પ્રાંથળિયા આહિર સમાજની 5500 વર્ષ જૂની લગ્ન પરંપરા. આજે અંધારી તેરસના શુભ દિવસે 1159 યુગલો શ્રી કૃષ્ણના આશીર્વાદથી પરિણય સૂત્રમાં બંધાશે. આ પરંપરા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા નિર્ધારિત મુહૂર્ત પર આધારિત છે, જે 5500 વર્ષથી આ સમાજના હૃદયમાં જીવંત છે. અંધારી તેરસના દિવસે સમગ્ર સમાજ એકજૂથ થઈને આ શુભ પ્રસંગને ઉજવે છે. આ દિવસે લગ્નની તૈયારીઓ, પરંપરાગત પોશાક અને રીતિરિવાજો ખાસ મહત્વ ધરાવે છે. વરવધુ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ આ ઉત્સવને રોનક આપે છે. પ્રાંથળિયા આહિર સમાજે તાજેતરમાં એક બંધારણ ઘડ્યું છે, જે સાદગી પર ભાર મૂકે છે. પ્રી વેડિંગ, હલ્દી, મહેંદી જેવા આધુનિક પદ્ધતિઓ અને વધુ પડતા ઘરેણાથી દૂર રહેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. આ પગલું આર્થિક બોજ ઘટાડવા અને સમાજમાં સમાનતા જાળવવા માટે લેવાયું છે. આ બંધારણે યુવાનોમાં પરંપરા પ્રત્યે આદર અને સાદગીનું મૂલ્ય વધાર્યું છે. શ્રી કૃષ્ણના આશીર્વાદથી આ પરંપરા સમાજને એકજૂથ રાખે છે અને સાંસ્કૃતિક ધરોહરને જાળવે છે. અંધારી તેરસના દિવસે ગામડાઓ અને શહેરો રંગબેરંગી ઉજવણીથી ઝળહળી ઉઠે છે. આ દિવસે લગ્નની સાથે સમાજની એકતા અને સંસ્કૃતિનો ઉત્સવ પણ ઉજવાય છે. શ્રી કૃષ્ણના આશીર્વાદ અને પૂર્વજોની શ્રદ્ધાથી આ પરંપરા ગુજરાતની સાંસ્કૃતિક ધરોહર સમૃદ્ધ બનાવે છે.